Audio Jungle. Audio Jungle.
Naliya Mandvi national હાઈવેના કોઠારા રેલ્વે ફાટકની પરિસ્થિતિ છેલ્લા દોઢ વર્ષથી ખરાબ, વહીવટી તંત્ર મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યું છે. અબડાસા તાલુકાના જીવાદોરી સમાન નલિયા માંડવી નેશનલ હાઈવે, જે સમગ્ર તાલુકાની પ્રજાને તાલુકા મથક નલિયા જવાનો એકમાત્ર રસ્તો છે. અબડાસા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ રજાકબા હિંગોરાએ જણાવ્યું, છેલ્લા દોઢ વર્ષથી કોઠારા રેલવે ફાટક ક્રોસિંગ રોડની હાલત અત્યંત ગંભીર છે. વહીવટી તંત્રના અધિકારી પોતે પણ અનેકો વખત આ રોડ પર પસાર થતા હોય છતાં પણ તેમના પેટનું પાણી નથી હલતું. ખૂબ જ દુઃખદ વાત એ છે કે અહીં નાના મોટા કેટલાક અકસ્માતો પણ થઈ ચૂક્યા છે, છતાં પણ સમારકામ કરવા માટે નેશનલ હાઈવે કચેરી દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં આવ્યા નથી. ભાનાણા ગામ નજીક પણ આવી જ પરિસ્થિતિ છે. વહેલી તકે સમારકામ કરવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવા મજબૂર થવું પડશે. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.